હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
તો મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે. તો કેમ છો બધા? તો ગાઈઝ આપણે અહીંયા પાર્કમાં આવી ગયા છીએ વરસાદમાં. તો કાંઈ નહીં, બ્લોગ આપણે વરસાદનો છે એટલે તમારે યાદ રાખવાનું કે વરસાદનો બ્લોગ છે, વરસાદી બ્લોગ, વરસાદી બ્લોગ.
શું કરે?
બ્લોગનું નામ રાખી દઉં છે વરસાદી બ્લોગ. હાલો ભાઈ, બ્લોગનું નામ રહેશે વરસાદી બ્લોગ, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હે સંસારી નાવડી મારી
હા, શરૂ કરી દીધું. હાલ આગળ અંકલ આપણે આગળ જઈને બોલીએ.
હલક ડોલક થાય છે.
આ તો હું એમ કહેતી હતી કે અમે છે ને માર્કેટનો રસ્તો ભૂલી ગયા છીએ, તો હવે અમે ગોતતા ગોતતા જઈએ છીએ.
હા, પાણી જા,
અને આ કોઈ ચોખ્ખું પાણી નથી, ગટરનું પાણી જ છે, એ હું તમને કહી દઉં પહેલા.
ગટરનું પાણી છે ને તોય જો આ બધું બધું પાણી જાય છે ને અમારા પગ જો પલળી ગયા.
બટ વરસાદનું પાણી છે એટલે ચાલે. હવે જોઈએ રોખાય.
તો અમે છે ને ગાય શાકભાજી લેવા જઈએ છીએ, પણ અમે રસ્તો ભૂલી ગયા છીએ અમે.
હા, તો અમે ખબર નહીં હવે કઈ સાઈડથી જઈએ.
હાલે તું પકડતો, હું કહું માણસોને, આપણા ફ્રેન્ડ્સ લોકોને.
હા, શ્યોર.
બસ હાલે હાલો, મને બીજું કાંઈ નહીં.
આમાં ન ભાવે આમાં.
તને કોઈ દિવસ કાંઈ કેમેરા બેમેરા પકડતા આવડે છે કે નહીં?
આલે મને નથી આવડતો એટલે હું નથી પકડતી, લઈ લે.
ભલે ન આવડે. તો ગાઈઝ છે ને આપણે ચાલુ વરસાદની બહાર નીકળી ગયા છીએ. ક્યાં વરસાદ આપણને બપોરનો આવે છે, તો આપણે ઘરની બહાર નીકળવું હતું ને એટલે આપણે શાકભાજીનો રસ્તો અપનાવ્યો.
એ બેશરમ.
છતરી ના ખોલે બરસાત મેં. તું ભી ગા.
ओ गाना मुझे ठीक से नहीं आता और मेरा सुर भी थोड़ा बेसुरा है.
ખબર નહીં, વરસાદ આવે છે થોડું થોડું.
કેટલું કેટલો સરસ અવાજ આવે છે, પાણી જાય છે ને
આમાં ગટરમાં પાણી જાય છે ને તો એનો અવાજ આવે છે ને એ અવાજ મનીષાને ગમી ગયો છે ગાઈઝ. તો અમે ચાલતા ચાલતા જો પાર્કે પહોંચી ગયા છીએ, જે આપણા ઘરથી થોડોક નજીક પાર્ક છે ને ત્યાં.
નાળા કે. હા, એકચુઅલમાં અમે રસ્તો ભૂલી ગયા છીએ.
હું બધાને રમાડતી બિચારાને એમ કે ક્યારને રસ્તો ભૂલી ગયા, રસ્તો ભૂલી ગયા, ક્યાંય રસ્તો ભૂલી ગયા નથી આપણે.
આ બાજુ આવતા રહો ના નજર ઘરે ઓલી આંબલી કે ને એ હતી ને, મજા આવે એમ કે બહુ ભરાઈ ગયું ને ઝાડવા.
હમ વરસાદ બંધ થઈ જાય ને પછી પડે પાણી મનશે. ગાઈઝ એમાં એવું છે કે પાર્કમાં કોઈ નથી અમારે. તો એમાં એવું થયું કે ઘરે વરસાદ આવતો હતો તો બપોરનો વરસાદ આવે છે, તો અમારે ક્યાંક વરસાદ જોવા માટે બહાર આંટો મારવા માટે નીકળવું હતું, તો એટલા માટે અમારે શાકભાજી લેવા જવાનું બાકી છે. તો મેં કીધું મનીષા, મેં આપણે હાલતા હાલતા શાકભાજી લેવા જઈએ એમ. તો આપણે શાકભાજી લેવા જઈએ તો મેં કીધું આપણે ઘડીક પાર્કમાં જઈએ એમ.
પણ પાર્કમાં આવતા રહ્યા છીએ, ગુમ થઈ ગયા, તમારથી રસ્તો ભૂલાઈ ગયો હતો એટલા માટે, એટલે અમે પછી અમારા પાર્કમાં જ આવતા રહ્યા.
રસ્તો ભૂલી ગયા છે મનીષાબેન.
પછી નાથી ત્યારે અમે માર્કેટમાં જઈશું.
એવું છે એમ ને?
પાર્કનો નહીં, માર્કેટનો. માર્કેટમાં કયા રસ્તે જવું એ ખબર નહોતી, એટલે અમે ડાયરેક્ટ અમારા પાર્કના રસ્તે નીકળ્યા. હવે અમે માર્કેટમાં જશું.
ખોટી હું ખોટું હું બોલે ખોટું. કેટલી રમાડે છે ગાય, કેટલી રમાડે છે. ખોટી છે. હા, આમથી ખમા ઘરે એમ કે નીકળી ગયા, ઘડીક આપણે આંટો મારવા જઈએ બારે.
એવું કઈ નથી નીકળ્યા હો, ડાયરેક્ટ નીકળી ગયા હતા શાકભાજી લેવા જશે.
આજ તો મને કેમ મારતી નથી?
ઊભી રે, મારું
નહીં,
કટ કરી નાખ એટલે પછી મારું.
મને એટલે તું કટ ન કરું, મને ખબર હોય ગાઈઝ. હું આ હું વ્લોગ એટલે કટ ન કરું તમને આને મારીને, કારણ કે જો હું વ્લોગ કટ ન કરું ને, કટ કરું ને તો મને મારે. એકલી મૂકીને ક્યાં જાશો?
પકોડા ખાવા ઓલી છત્રી દે ને.
હે જાશો તું મને મૂકીને? તો મનીષાને બ્રેડ પકોડા ખાવા છે, એ કે આપણે પકોડા ખાતા. તું છત્રી લાખ ને તો નથી દેખાતી.
મારે નહીં હો, તારે
હા, આવે છે વરસાદ પલળે એવું?
ના
કેમ બંધ કરી દીધી છત્રી?
મજા આવે એટલે.
એવું છે. તો ગાઈઝ અમે અહીંયા બેઠા, બહુ બેઠા, થાકી ગયા છીએ. હવે થાકી નથી ગયા, મતલબ કે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હજી આપણે પાર્કમાં આથી નીકળી જઈએ, શાકભાજી લેવા જઈશું. અને મનીષા કે મારે બ્રેડ પકોડા ખાવા છે. તો આ છત્રી મનીષાને એટલે આમ કર્યું ને ખુલી જાય ને એટલે, પણ મારથી ન ખુલે એના માટે સોરી ગાઈઝ. સોરી હું કામ કહેવાનું, ખુલે જ ન ખુલે ક્યારેક. હે
ના દઈ દે થેલી તો બધું પાટ.
સર, ના ના, એમાં પકડી રાખ્યું છે, હાલતું હાલતું થઈ જાય એમાં.
મેં બહુ તાકતવર.
હા, કેટલી તાકાત છે ખબર છે, બહુ તાકાત છે તારામાં.
ઉભી રે, પગ ધોતી આવું આસરા પણ.
ક્યાં કયા પાણીમાં? આસરા પાણીમાં ગાઈઝ. આને આસરું પાણી કહેવાય, ચોખ્ખું પાણી મીન્સ કે ચોખ્ખું પાણી.
નથી ખાવાનું તારે પણ.
આમ રાખો એટલે ફોન ન પલળવા જોઈએ. અમે પલળીએ ને તો હાલે ગાઈઝ, કારણ કે ફોન ન પલળવો પડે, પછી એનું વોટર રિજેક્ટ કરવું પડે ને એવું બધું માથાકૂટ થાય બધી.
તાર છત્રી આવી રહી, મારી છત્રી બતાતી નથી.
તો લે બસ,
હા બસ, હા બસ. તારે વોટરપ્રૂફ ફોન છે તો હું વાંધો છે
પછી વોટર રિજેક્ટ તો મારવું પડે ને, પાણી વયું જાય પછી ફોન.
ત્યાં ભલે ને મારવું પડે, એમાં શું થઈ ગયું? હે
ના ના, એવી કોણ લપ કરે, લપના પાર નહીં, પછી એવું ન ગમે. હે છત્રી ઊંચી કર, આમ છત્રી ઊંચી કરવાની. હા, એને બંધ કરી દીધું. આમ ગાઈસ છત્રી આવી રીતે ઊંચી કરીને નીકળી જવાનું બહાર. આમ પર જેમ થઈ ગયું,
મોઢું કપાઈ ગયો.
મોઢો કપાઈ કેવી લાગે છે. ચાલો ગાઈસ, શાક માર્કેટ.
બકવાસ.
ઓ સોરી ગાઈસ.
આ કોણ ગેટ બંધ કરશે વટશે કો?
હા, હંબલ રહેવું પડે ને.
યા
બહુ ફની છીએ બધા, પણ અમે તમને વ્લોગમાં દેખાડી ના શકીએ બધું,
પડી ગઈ.
કારણ કે તમને એમ થાય કે આ લોકો બહુ ફની છે, ફની છે એમ.
ઝરડા નાખ્યા છે રેતી ઉપર સવાર.
કઈ તારી ફ્રેન્ડ? તારે મનીષાને પાર્કમાં આવે ને એટલે એને તો ફ્રેન્ડ ફ્રેન્ડ સર્કલ બની જાય પાછું બધું.
હા, એ મને પૂછે ને એટલે હું જવાબ દઈ દઉં કે ફ્રેન્ડ.
અને મનીષા હમણાં એક ગાડી નીકળી ને તો કે હું તો ખસી જ નહીં, ખસી જ નહીં. કેમ મનીષા?
હા, પણ આટલો મોટો રસ્તો હોય ને ટીપ ટીપ કરે એટલે હું ખસું જ નહીં. એ વાવ, કેટલો મસ્ત છે.
ઇન્સાનિયત નથી.
આમ કરવું પડે ગાઈસ, એક હાથથી મેનેજ નથી થતું. કાશ ભગવાન મને ત્રણ ચાર હાથ આપી દીધા હોત.
જે બે હાથ આપ્યા છે ને એનાથી સંતુષ્ટ રહેવાય. જે ભગવાને આપ્યું છે ને એ સંતુષ્ટ યોગ્ય જ છે.
સાચી વાત છે, અમુક અમુક ને બે હાથે નથી હોતા. હે કાંઈ વાંધો નહીં, હાલો બે મારા ને બે મનીષાના, ચાર તો થઈ ગયા ને તો.
હા, કેટલી આપણે જ્ઞાન ભરી વાતો કરીએ કે જ્ઞાન તો છે હું આપણે
હા, મનીષા બહુ જ્ઞાની છે. મનીષા
થોડું પણ ધ્યાન જ ન પડે. આપણે ના જતા હતા, કારમાં બેસી ના હોય જાય, અહીંથી ઉઠતાનું એને હેલવું પડે.
હે
હે હે હે કરતું
કઈ નહીં ગાઈઝ, એમાં થયું એવું કે ગાડી અહીંથી ફોર વ્હીલ નીકળી ને તો એ લોકોને જવાનું તો ઘોઘા જગા નાકા, તો મેં છે ને બીજો રસ્તો અહીંથી સીધો, મતલબ કે જે હેલો પડતો હતો ને એ, તો મનીષા
હેલો પડતો તો, આ હેલો પડતો તો એને
તો મનીષા અત્યારે મને એટલું ખીજાય છે એ કે એવું કરે એ કે એમ કહીને કે હાલો એમ બેસી જાવી એમ કરીને કે આપણે શાક માર્કેટમાં વહી જવાનું હતું ને ઘોઘા જગા નાકા ઉતરી જતી કે.
એને શ્રીજી પાને જવાનું હતું. નાથી શ્રીજી પાન કેટલું સહેલું પડે, અહીંથી નામ જ તે.
તો પણ તારે કેવાય ને એ વખતે
અને અહીંથી સર્કલ થી દૂર ગયા નહોતા, બસ આટલું સર્કલ ને અહીંયા પહોંચ્યા હતા. તને અહીંથી તે પાછું ન વળાઈ દેવાય
તે મને ક્યાર નહીં ખીજાય છે એ કે હું કામ એ કે આ રસ્તો સીંધાય ને તો કે આપણે એમ કહેવાનું હતું હાલો એમ બે જઈ તમને દેખાડવી શ્રીજીમાં.
તો
ભજીયા ખાવાની કેવી મજા આવી?
બહુ જ ટેસ્ટી હતા સિરિયસલી. આ બાજુ રે નહીં તો તને છે ને તો કેફે મળવા જશે.
પેલા અમે છે ને સો ગ્રામ લીધા હતા, પછી મનીષાને મને બે ને બહુ મજા આવી તો બીજા સો ગ્રામ આપણે લીધા, કે બસો ગ્રામ ભજીયા ખાઈ ગયા આપણે.
હા, પછી એમ બસો ગ્રામ
અમે ખાવા ઉભા રહ્યા હતા, આપણે શું ખાવાનું હતું?
અમારે સમોસા કા પકોડા ખાવાના હતું બેમાંથી એક, કારણ કે ત્યાં ટેસ્ટી આવે છે, એની ચટણી બહુ મસ્ત હોય છે એટલા માટે.
હા તો એ નહોતું. હમ તો સમોસા ને એવું નહોતું મળ્યું તો આપણે ભજીયા ને એવું ખાધું હતું.
પણ ભજીયા બહુ ટેસ્ટી હતા. મને નથી ખબર કે ભજીયા એટલા બધા ટેસ્ટી હોય છે, પણ મસ્ત
તો ખાઈ ગઈ ને અત્યારે રાહુલ જમવાનું નથી આપણે, તો એની ખુશી થાય છે તને?
તો આપણે એવું કઈ નહીં, ખુશી એમાં થાય
ચાંદ મને રાહુલ જયારે ન જમવાનું ને ત્યારે બહુ ખુશી થાય, કારણ કે રોટલી ન બનાવવી પડે. જે દિવસે રાહુલ ન જમવાનો ને.
નહીં, રોટલી બનાવી ન હોય ને ખાવી ન હોય એટલા માટે મને થોડી ખુશી થાય.
હમ સાચી વાત છે.
મને નહીં બતાવું.
આ બાજુ
મને નહીં.
તો ગાઈઝ, અમે છે ને ભજીયા ખાઈને આવ્યા છીએ અને વનિતાને નથી ખવડાવ્યા એટલા માટે એ રિસાઈ ગઈ છે. જો બહુ રિસાઈ છે.
તો ગાઈસ એમ એવું છે, ઘરે અમે આવી ગયા છીએ ને તો અમે રસોઈ બની ગઈ છે.
ચાલ ચાલ, હવે આવા નાટક કરવા બ્લોગ બંધ થઈ ગયો.
હવે એ એમ કે છે મને ભજીયા ખાવા. એમાં એવું છે ગલકાનું શાક અમે બનાવ્યું છે ને તો એને એમ કીધું કે ગલ મેં એ ચાખતી હતી તો ચાખતી એને બે રોટલી ખાઈ ગઈ, તો એ કે મેં કીધું કેમ ઓછું ખાધું?
સાચું ભેગા ને મને એવું લાગ્યું કે it's so unhygienic, ન ભાવે.
તો કે બસ કે શાક ઓછું છે ને. મેં ઓછું કામ, અમે ઓછું જ ખાવાનું, અમે ભજીયા ખાઈને આવ્યા છે એમ બોલાઈ ગયો અમારથી. તો હવે રિહાઈ ગઈ છે.
કા
કઈ નહીં, એને એમ કીધું અનહાઇજેનિક હતા.
યા, ઓફ કોર્સ, બટ ટેસ્ટી હતા.
અને આજે ને બહુ ટેસ્ટી હતા.
અહીંયા ગયા હતા.
મેં આને એમ કીધું તું કે હાલ ને ગરમ ગરમ ખાવાનું મન થયું તોય ન લઈ ગયા.
પણ કાંઈ નહોતું, ભજીયા આપ્યા હતા કા.
નહોતા ભજીયા એક
તો ગાઈઝ અમારી જો રોટલી બની ગઈ છે અને શાક એ બની ગયું છે. જો શાક છે ને ગલકાનું છે અને વનિતાએ ખાઈ લીધું છે, એની બે રોટલી ફિનિશ કરી નાખી છે.
સાહેબ નહોતા રિહાવાનું કોને કીધું તું?
અને અમારે બેને બાકી છે, રાહુલને જમવાનું નથી તો જમી લે.
કઈ મેં આને કીધું તું, મને એકેય વખત નથી કીધું કે આ
તું ફોન ઘુમાડતી હતી ને એટલે પછી તને કહેવાનું જ
ગમડતી હતી. મેં એને પેલા હું તમે બે જોઈતું હતું ને તાર મેં એમ કીધું હાલો ને ગરમ ગરમ ખાવાનું મન થયું, બહાર જવાનું મન થયું, તોય ન લઈ ગઈ મને.
પછી અમારે હાલીને જવું હતું ને એટલે. જોયું ગાઈઝ કેવું થાય, જો એકલા જ આવીને અમે અમારે ગાઈઝ હાલીને જવાનું હતું ને એટલે મેં કીધું બે જણા છે.
હા તો હાલી હું હાલી એક
પણ છત્રી બે જ હતી, એક છત્રી મેં જેમ કાગડો કરીને
તો આપણે બે આપણે બે એક છત્રીમાં આવી જાત.
એ વાત છે, પણ એમ ન લઈ ગયા. સોરી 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 સોરી.
કાંઈ નહીં ગાઈઝ, હવે ફરીને જઈએ ત્યારે લઈ જશું. અમારે હાલીને જવાનું હતું ને વરસાદ ને એવું ચાલુ હતું ને એટલે નહોતા લઈ ગયા. ગા મનીષા?
હા, તાર શું કામ કીચડમાં આવવું છે?
હું આવે જ તોય મેં તમને નહોતું કીધું હાલો બહાર સેવી
ના, એવું કાં કીધું તું? કીધું
કીધું જ તું આ પરીને વાયડી.
હાલો ખાઈ લો પછી જાય બહાર ગાડી.
હાલશે
હા, શ્યોર,
હા
હાલ તો ખાઈ લો છે.
બટ હું નહીં આવું, મારે વહેલા ચાલ,
તને કોણ લઈ જાય છે ભોજ્યો ભાઈ? તે
હમ
તને કોઈ ભોજ્યો ભાઈ નથી લઈ જતા, વનિતાને લઈ જવાની છે એટલે તારે લઈને જ જવાની.
મારે આવવું નથી. અને who is who is ભોજ્યો ભાઈ?
આ આખા માર્કેટમાં મને એવું હેરાન કરતી હતી ને, એવું ઇંગ્લિશ બોલતી હતી ને.
હે
કાંઈ અમે એક તો આજ માર્કેટમાં ગયા હતા ને બધાને સામું છે ને ઇંગ્લિશ બોલે ને કાંઈ હારું ઇંગ્લિશ બોલે, મને શરમ આવતી હતી.
બોલતી
આને મેં કેટલી ફેર તમે એનું મોઢું બંધ કરી દીધું કે તો આનું આમ મારું મોઢું બંધ કરી દીધું કેટલી ફેર કે તો બંધ કર બંધ કર.
બોલતી ઈ ઇંગ્લિશ ના ક્લાસ લેશે ને એટલે ઇંગ્લિશ બોલ, એ પણ મજા નો આવે હો ઇંગ્લિશ બોલવામાં.
આ એને તો એને એપ ખોલી છે કંઈક, તો એપમાં ઇંગ્લિશ શીખતી હોય છે
Do you do એવું કંઈક
ના, શીખતી નથી, મજા આવે રમવાની બોલવાની એમાં, એટલે હું
ડ્યુઓલિંગો.
ઇંગ્લિશ શીખે છે.
લીધી.
ના ના એવું શું શીખવાનું?
તો કાંઈ નહીં કાંઈ આપણે જમી લઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
ઇંગ્લિશ તો મને આવડે છે, પણ
આમ ખાલી આમ કરીને આમ કરવાનું હોય, આમ કરીને આમ.
ઓઇલિંગ નથી કરવાનું.
એ શું હોય ઓઇલિંગ?
એમ
તો ઓઇલિંગ તો બાઈક ને કરાય, માથા થોડું ઓઇલિંગ તો
માથામાં ઓઇલિંગ કરવાનું હોય હે, મસાજ કરવાનું હોય.
હા, ઓઇલ વાળા વાળ કરવાના હતા.
તેલ નાખવાનું હોય.
તે ભાઈ,
ગુજરાતી બોલને આવે, Gujrati vlog છે.
તે હું ક્યાં ઇંગ્લિશ બોલું છું? ગુજરાતી બોલું.
ઓઇલિંગ કરવાનું છે મતલબ તો ઇંગ્લિશમાં
તેલ નાખવાનું છે, આમ માથામાં તેલ ભદભદાવાનું છે.
હવે આવી દેશી.
ક્યુટ બોલો ને, દેશી બોલો તો ક્યુટ બોલું છે. ઉભી રે, બીજો એક વાળું.
તું ઇંગ્લિશ ખરાબ બોલો છે, દેશી બોલો.
હા ઇંગ્લિશ એક બહુ ખરાબ બોલે, ઇંગ્લિશ ન બોલતી તું.
ઓકે ઓકે, ફાઇન ફાઇન, બસ હવેથી હું ગુજરાતી બોલીશ, એ પણ એકદમ દેશી ભાષા.
હમ બસ
તો બોલ, બોલવા પણ ગુજરાતીમાં.
ઉભા રહો, હું વિચારી બોલું. દેશી ભાષામાં હવે ડોબી વિચારવાનું ન હોય.
હાલો વ્લોગ પૂરો કરતો, એવું બધું વિચારવું નથી તમારા.
પંખાનો અવાજ આવશે.
અરે હા, માઇક નથી પહેરે, પંખાનો અવાજ આવશે.
એને બંધ કરી દે ને વ્લોગ પૂરો કરે, હુવા જાવ.
થઈ ગયા.
હા, તો રીલ જોવામાં બિઝી છીએ એટલે માટે બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ.
હમ
તો અમારા અમારો બ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને બધા
ન પસંદ આવે તો
ન પસંદ આવે તો
પસંદ આવશે જ તે તમને, મને વિશ્વાસ છે. અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં, હું કરી નાખજો.
ઓકે. હા,
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.